નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 8 તારીખ બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો આપણે સવારે આવકની વાત કરીએ હતી 1300 ગુણીની આવક હતી મિત્રો, અત્યારે 1500 ગુણી થઈ ગઈ છે. ફરીવાર મિત્રો 200 ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે. હું ભાગ 2 શૂટ કરી રહ્યો છું અત્યારે મિત્રો. વાયદો પ્લસ થયો છે મિત્રો. અને ભાવની વાત કરું તેજી મંદી તો મિત્રો અત્યારે ફૂલ તેજી ખુલી છે મિત્રો. 7501ના ભાવ ખુલ્યા છે મિત્રો. સવાર કરતાં અત્યારે અમુક વકલમાં 500, 600, 700 રૂપિયા જેવું બજાર પ્લસ જોવા મળી રહ્યું છે મિત્રો. રનિંગ બજાર 200 300 પ્લસ થઈ ગયું છે. જેથી મિત્રો હું ભાગ 2 શૂટ કરી રહ્યો છું. સવારે મિત્રો આપણે ભાગ 1 જોયો તો મિત્રો 44ના પિલોરથી મિત્રો જો આ બધી જ હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે મિત્રો ભાગ 2 શૂટ કરી રહ્યો છું. પિલોર નંબર 30 સુધી હરાજીનું કામકાજ પહોંચી ગયું છે. હવે મિત્રો પિલોર નંબર 22 સુધી જ લેવામાં આવશે, ત્યાં સુધી જીરું છે મિત્રો. આટલા પિલોર બાકી છે અને ફૂલ તેજી ખુલી છે, ફૂલ ગરાગી છે મિત્રો. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહીજો અત્યારના ભાવ જોવા માટે. હા, કિશનભાઈ છે. શું ભાવ થયો કિશનભાઈ? શું ભાવ થયો આનો?
7500.
7500 પૂરા, 7500 પૂરા. અને કયું ગામ તમારું? ઘોઘાવદર. આ કેટલા વીઘાનું જીરું છે?
2 વીઘાનું.
2 વીઘાનું જીરું. કેટલા મણ જીરું, કોઈ આઈડિયો?
આ તો 12 મણ નો અંદાજ છે ભાઈ. પછી
12 મણનો આઈડિયો છે અંદાજે. આ કયું બિયારણ છે, કોઈ આઈડિયો?
આ બિયારણ તો ભાઈ ને ખબર, જીરી છે.
જીરી છે. અને આપણે આ કિશનભાઈ ખરીદેલું છે જીરું, આ વેપારી છે. 7500 સુપર જીરી છે, 7500 ભાવ થયો છે. નંબર 1 ક્વોલિટી, સુપર કરિયાણા બર, સુપર જાડી દાણો.
25, 50, 75, 69, 25, 50, 7000, 25, 50, 7, 50, 75, 7100, 25, 50, 75, 71, 72, 7200, 25, 72 ને 25, 7200.
7201, સુપર નવું જીરું, સુપર કરિયાણા મિત્રો. અત્યારે સુપર તેજી જોવા મળી રહી છે. બીટો મિત્રો જોર લાગી રહી છે, ઝપાઝપી બીટો લાગી રહી છે. શું ભાવ થયો?
7201.
કયું ગામ તમારું?
શૈલેષભાઈ.
શૈલેષભાઈ, આ કેટલા વીઘાનું જીરું છે?
3 વીઘાનું.
3 વીઘાનું જીરું છે. કેટલી ગુણી છે?
27 મણ થયું, 27 મણ ને 11 કિલો.
27 મણ ને 11 કિલો, 3 વીઘાનું જીરું થયું છે. અને કયું બિયારણ છે, કોઈ આઈડિયો?
નહીં, ધીરી છે, 2 નંબર.
2 નંબર જીરી વાવેલી છે. ઓકે.
60, 60 ભાઈ. હા, 7000. માથે હવે હે, માથે હે કોઈ? 25, 7 25 હોય ભાઈ. 7100 રૂપિયા. 25, 71, 25. હાલ ભાઈ, હવે 7100 ને એક જગન્નાથ કરો. હાથ 101.
7101, 7101 super કરિયાણું. સવાર કરતાં ફરીવાર મિત્રો બજાર અત્યારે 100, 150, 200 રૂપિયા બજાર પ્લસ થયું છે.
7001 સુપર ક્વોલિટી માલ.
શંભુભાઈ.
અત્યારે નવા માલને આ બજાર સવાર કરતાં 200-300 રૂપિયા અપ થઈ ગઈ છે. સવારે નીચો ભાવ હતો, અત્યારે 6000ની આસપાસ ને સારા માલ 7000, 7500.
7500 રૂપિયા સુધીના ભાવ બોલાય છે.
25, 6 7 25, 50, 75, 68, 75, 68, 6800 રૂપિયા, 6800, 6 776 ફિઝિકલ 6 7.
11 નંબરમાં નાખી દો.
6776 નવું જીરું, સુપર જીરું. આમાં 300નો વધારો મિત્રો. સવારે આના 6400 જ થયા હતા, અત્યારે જો 6700 પ્લસ.
62 ને 51 કે પટેલ.
6251 semi super.
એક નંબર રેડી.
6501 નવું જીરું. મિત્રો, સવારે 6400ના જ ભાવ જોવા મળ્યા હતા, 6501. આમાં મિત્રો 200 300 સારું છે.
75, 68, 6802, 68, 25, 50, 68, 50, 50, 6800, 6826માં કરો જગન્નાથ, 6 8 26 જગન્નાથ.
6826 નવું જીરું, સુપર જીરું.
62માં હાલે ભાઈ, 62.
6076 નવું જીરું, માઇનર હવા સાથે, ફૂલ હવા સાથે.
તો 5 ગુણી.